સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 818મો પત્ર, મુંબઈ, માક્ષર સુદ પાંચમ, રવિ 1954. ઓમ પ્રભુશ્રીજી ઉપર ને બીજા મુનિઓ ઉપર લખેલો છે. ક્ષયોપશમ, ઉપશમ, ક્ષાયિક, પારિણામિક, ઔદયિક અને સાન્નિપાતિક એ છ ભાવનું લક્ષ્ય કરી આત્માને તે ભાવે અનુપ્રેક્ષી જોતા સદવિચારમાં વિશેષ સ્થિતિ થશે. આમ બધી આ તત્વની વાત કરી. તત્વાર્થ સૂત્રમાં આ બીજું અધ્યયન છે આ ભાવ ઉપર. અને કર્મગ્રંથના ચોથા ભાગમાં પણ લંબાણપૂર્વક આની માહિતી આપી છે. ક્ષયોપશમ એટલે ઉદય આવેલા કર્મમાં અમુક વૃત્તિઓ, પ્રકૃતિઓને ક્ષય કરી નાખે અને જે ઉદયમાં નથી આવી એને દબાવી રાખે, એટલે ક્ષય અને ઉપશમ. ક્ષયોપશમ, ઉપશમ, ઉપશમ એટલે દબાવી દીધું છે અને ક્ષયિક એટલે જડ મૂળથી કાઢી નાખ્યું છે. વ્યવહારિક દ્રષ્ટાંતથી સમજવા માટે ચોમાસામાં વરસાદ આવતો અને પાણી ડોળવું આવે, પછી આપણે ફટકડી ફેરવીએ, બધો કચરો બેસી જાય, આ ઉપશમ. પણ પછી થોડું હલે તો બધો કચરો કંઈ ઉપર ન આવે, દબાયેલો જ છે. થોડોક ઉપર આવે એને આપણે કાઢી નાખીએ, આ ક્ષય ને ઉપશમ. અને જડમૂળથી બધો કચરો કાઢીને પાણી સાફ કરી નાખીએ, ઉકાળીને, ગળીને, એ ક્ષાયિક ભાવ. એટલે ક્ષયોપશમ ભાવ, ઉપશમ ભાવ, ક્ષાયિક ભાવ, પારિણામિક ભાવ. પારિણામિક ભાવ તો બધા જીવનો ગુણ છે, આ સહજ જ છે. એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સ્વભાવ ઉપયોગ લક્ષણ છે જીવનું, એટલે પરિણામમાં તો હોય જ. અને એ રીતે જળને પણ જળ પરિણામ હોય, પણ અહીંયા તો આપણે ચેતનની વાત કરીએ છીએ, એટલે પારિણામિક ભાવ એ બધાને હોય. અને ઔદયિક, ઔદયિક એટલે ઉદયમાં આવેલા કર્મોમાં જે સ્થિતિ છે જીવની, માણસની કે પશુની, તિર્યંચની, ઔદયિક ભાવ. અને છઠ્ઠો સાન્નિપાતિક, એ છ ભાવનું લક્ષ્ય. સાન્નિપાતિક એટલે આગળ જે પાંચ ભાવો કયા, ક્ષયોપશમ, ઉપશમ, ક્ષયિક, પારિણામિક અને ઔદયિક, એમાં બે કે વધારે આ ભાવ ભેગા થાય એને સાન્નિપાતિક કહેવાય. એટલે આમાં સમજણ માટે દાખલો છે કે સિદ્ધના જીવો છે એ પારિણામિક તો છે જ, કેમ કે સિદ્ધ જીવ છે, ચેતન છે, સાથે ક્ષાયિક ભાવે છે. એ ક્ષાયિક ભાવ અને પારિણામિક ભાવ હોય આ સિદ્ધના જીવને હોય. ક્ષાયિક ભાવ છે, પારિણામિક ભાવ તો છે જ, અને સાથે ઔદયિક ભાવ છે. તો કેવળી સહયોગી જીન, એટલે કેવળીને પારિણામિક ભાવ છે, કેમ કે જીવ તત્વ છે. ક્ષાયિક ભાવ છે, બધી પ્રકૃતિ જડ મૂળથી નાશ કરી નાખે છે અને મન વચન કાયાના યોગ છે ઉદય ભાવે. એટલે કેવળીને ત્રણ ભાવ હોય, પારિણામિક, ક્ષાયિક અને ઔદયિક. સિદ્ધને બે જ ફક્ત, પારિણામિક અને ક્ષાયિક. અને આપણે બધા મનુષ્યને, તિર્યંતને આ ભાવ તો છે જ પારિણામિક, સાથે ઔદયિક ઉદયમાં છીએ. અને પછી કાં ઉપશમ હોય કે ક્ષાયિક હોય ને કાં ક્ષયોપશમ હોય.
એટલે ઘણા બધા ભાંગા થાય એના પછી. આ છ ભાવનો લક્ષ કરી આત્માને તે ભાવે અનુપ્રેક્ષી જોતા વિચારવાનું, પોતે કયા ભાવમાં છે. સદવિચારમાં વિશેષ સ્થિતિ થશે. કે પછી જીવ વિભાવમાંથી સ્વભાવમાં આવવાની કોશિશ કરે અને સમજાય, પોતાનો દોષ દેખાય. જ્ઞાન, દર્શન અને ચારિત્ર જે આત્મભાવરૂપ છે, શરીર નહીં પણ આત્મા, આ ભાવ, એ શ્રદ્ધા, એ ભાવ અને એવી દશા, સ્થિર સ્વભાવ, આ બધું ભાવ જ છે. જ્ઞાન, દર્શન અને ચારિત્ર જે આત્મભાવરૂપ છે તે સમજાવવા માટે ઉપર કયા તે ભાવો વિશેષ અવલંબનભૂત છે. રામશાસ્ત્રની વાત કૃપાળુદેવે આ ચાર લાઈનના પત્રમાં કરી નાખી મુનિઓને કે આ રીતે આ તમને આત્મામાં આવવા માટે, સ્વભાવમાં ઠરવા માટે આ અવલંબનરૂપ ભાવ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સાન્નિપાતિક ભાવ એ શું તે અંગે છે. વચનામૃત 818માં પરમ કૃપાળુદેવે ક્ષયોપશમ, ઉપશમ, ક્ષાયિક, પારિણામિક, ઔદયિક અને સાન્નિપાતિક એ છ ભાવનું લક્ષ્ય કરી આત્માને તે ભાવે અનુપ્રેક્ષી જોતા સદવિચારમાં વિશેષ સ્થિતિ થશે એમ પૂજ્ય પ્રભુશ્રીજી ઉપરના પત્રમાં જણાવ્યું છે. જ્ઞાન, દર્શન અને ચારિત્ર જે આત્મભાવરૂપ છે તે સમજાવવા માટે આ ભાવો વિશેષ અવલંબનભૂત છે એમ અહીં પ્રકાશ્યું છે. પરિણામ ઉદય ક્ષયોપશમ ઉપશમ ક્ષયે સંયુક્ત જે તે પાંચ જીવગુણ જાણવા બહુ ભેદમાં વિસ્તીર્ણ છે. પંચાસ્તિકાયની આ 56મી ગાથા છે. આ ગાથાના ભાષાંતરમાં કૃપાળુદેવ બોધે છે કે ઉદય, ઉપશમ, ક્ષાયિક, ક્ષયોપશમ અને પારિણામિક ભાવથી જીવના ગુણોનું બહુ વિસ્તીર્ણપણું છે. આ ભાવો છે શું? કર્મના ઉપશમજન્ય પરિણામોને ઔપશમિક ભાવ કહે છે. કર્મના ક્ષયોપશમજન્ય પરિણામોને ક્ષયોપશમિક ભાવ કહે છે. કર્મના ક્ષયજન્ય પરિણામોને ક્ષાયિક ભાવ કહે છે. કર્મના ઉદયજન્ય પરિણામોને ઔદયિક ભાવ કહે છે. કર્મના ઉદય, ઉપશમ આદિની અપેક્ષા વિના સહજપણે જીવનું જે પરિણમન થાય તે પરિણામિક ભાવ છે. જેમ કે જીવનું જીવત્વ એ પારિણામિક ભાવ છે. બે કે બેથી અધિક ભાવના સંયોગથી નિષ્પન્ન થતા ભાવો એ સાન્નિપાતિક ભાવ કહે છે. જેમ કે મનુષ્યને કેવળ જ્ઞાન પ્રાપ્ત થાય તેમાં મનુષ્યપણું એ કર્મનો ઉદયજન્ય ભાવ છે. ઉદયના યોગે એ મનુષ્ય થયેલો અને કેવળ જ્ઞાન ચાર ઘાતી કર્મના ક્ષયજન્ય ભાવ છે. આ બંને ભાવનો સંયોગ થયો એ કેવળ જ્ઞાન થયું, એટલે તે દ્વિક સંયોગી સાન્નિપાતિક ભાવ છે. તે રીતે ત્રિક સંયોગી, ચતુષ્ સંયોગી, પંચ સંયોગી સાન્નિપાતિક ભાવ પણ થાય. સામાન્ય રીતે બધા જીવોને સંયોગી ભાવો હોય છે.
પહેલું ઔપશમિક ભાવ. સત્પુરુષના બોધને આધારે આત્માના પુરુષાર્થ વિશેષથી અને સત્સંગના બળથી અશુદ્ધતા દબાઈ જાય કે પ્રગટ ન થઈ શકે તે ભાવને ઉપશમ ભાવ અથવા ઔપશમિક ભાવ કહે છે. પુરુષાર્થનું નિમિત્ત પામીને કર્મનું પ્રગટરૂપ ફળ ન આવવું એ કર્મનો ઉપશમ છે. જીવની આ એક સમય પૂરતી પર્યાય છે, તે સમય સમય કરીને અંતર્મુહૂર્ત પણ રહે છે. સાપને સાણસામાં પકડી રાખ્યો, પકડેલો છે ત્યાં સુધી કરડી શકે નહીં. અંગારો રાખથી ધરબી દીધો, હવે માથે રાખ રહે તો ભડકો થાય નહીં, પણ પવનના સપાટાથી જો રાખ ઉડી જાય તો ભડકો થાય. બીજું ક્ષાયિક ભાવ. પુરુષાર્થ વિશેષથી કોઈ ગુણની શુદ્ધ અવસ્થા પ્રગટે તે ક્ષાયિક ભાવ છે. પુરુષાર્થનું નિમિત્ત પામી કર્મ આવરણોનો નાશ થવો તે આ ભાવ છે. અહીં પણ જીવની એક સમય પૂરતી અવસ્થા છે. સમય સમય કરીને તે સ આદિ અનંતકાળ સુધી રહે છે, તો પણ એક સમયે તો એક જ અવસ્થા હોય છે. ત્રીજું ક્ષયોપશમિક ભાવ. પુરુષાર્થનું નિમિત્ત પામીને કર્મનો અંશે ક્ષય થાય અને અંશે ઉપશમ થાય તે ક્ષયોપશમ ભાવ. ક્ષયોપશમિક ભાવ તે પણ આત્માનો પર્યાય જ છે. આત્માની એક સમય પૂરતી અવસ્થા છે. જીવની લાયકાત પ્રમાણે ઉત્કૃષ્ટ કાળ સુધી પણ રહે, જોકે સમય સમયે બદલીને રહે. ચોથું ઔદયિક ભાવ. કર્મના ઉદયમાં આત્મામાં જે વિકારી ભાવો થાય છે તે ઔદયિક ભાવ કહેવાય છે. આ પણ આત્માની એક સમય પૂરતી અવસ્થા છે. પાંચમું પારિણામિક ભાવ. પારિણામિક એટલે સહજ પરિણામ કે સહજ સ્વભાવ. અહીં ઉત્પાદ અને વ્યય સંભવે નહીં. ધ્રુવ એટલે ધ્રૌવ્ય ગુણ, એટલે એકરૂપ કાયમ રહેનાર ભાવ તે પારિણામિક ભાવ છે. પારિણામિક ભાવ બધા જીવોને સામાન્ય હોય છે. ઔદયિક, ઔપશમિક, ક્ષયોપશમિક અને ક્ષાયિક આ ચાર ભાવો રહિતનો જે ભાવ તે આ પારિણામિક ભાવ છે. જીવ દ્રવ્યોનો મૂળભૂત ગુણ છે. નિરંતર સદભાવ રહે તેને પારિણામિક ભાવ કહે છે. ચૈતન્ય ભાવ તે જ જીવનો ગુણ છે. મતિજ્ઞાન આદિ તથા કેવળ જ્ઞાન આદિ જે અવસ્થાઓ છે તે કંઈ પારિણામિક ભાવ નથી. આ પાંચ ભાવો શું સિદ્ધ કરે છે? આ વિચારતા આત્મભાવ શું એમ સમજાય છે, એમ કૃપાળુદેવે આ પત્રમાં બોધ્યું છે. જીવનો અનાદિ અનંત શુદ્ધ ચૈતન્ય સ્વભાવ છે તે રહેશે જ એમ પારિણામિક ભાવ સાબિત કરે છે. જીવનું નિત્યત્વ સાબિત કરે છે. આ જીવનો અનાદિ અનંત શુદ્ધ ચૈતન્ય સ્વભાવ હોવા છતાં તેની અવસ્થામાં વિકારો થયા કરે છે એમ ઔદયિક ભાવ સાબિત કરે છે. જડ કર્મની સાથે જીવને અનાદિનો સંબંધ છે અને જીવ તેને વશ થાય છે, તેથી વિકારો થાય છે. વાંક કર્મનો નહીં, જીવના વિભાવને લઈને આમ બને છે.
આત્મસિદ્ધિ શાસ્ત્રની 82મી ગાથામાં કહ્યું તેમ, ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ જીવ વીર્યની સ્ફૂર્ણા ગ્રહણ કરે જડધૂપ. જીવ ધારે તો છૂટી શકે, પણ મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે. જીવ અનાદિથી વિકારી દશામાં જ છે, છતાં તે જડ થઈ જતો નથી. જીવના જ્ઞાન, દર્શન અને વીર્યના અંશોનો ઉઘાડ તો સદાય રહે જ છે, ઓછો કે વધતો. એ ક્ષયોપશમિક ભાવ સાબિત કરે છે. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. આત્માનું સ્વરૂપ યથાર્થપણે સમજીને જ્યારે જીવ પોતાના પારિણામિક ભાવનો આશ્રય કરે ત્યારે ઔદયિક ભાવ ટળવાની શરૂઆત થાય એમ ઔપશમિક ભાવ સાબિત કરે છે. હવે જીવનું મોં સાચી દિશા તરફ વળ્યું. સાચી સમજણ પછી જીવ જેમ જેમ સત્ય પુરુષાર્થ વધારે તેમ તેમ મોહ અંશે અંશે ટળતો જાય, એ જ આ ક્ષયોપશમિક ભાવ સાબિત કરે છે. જો કદી કર્મન માત્ર થયા કરે એમ જ હોય તો તેની નિવૃત્તિ કોઈ કાળે સંભવે નહીં. પણ કર્મબંધથી વિપરીત સ્વભાવવાળા એવા જ્ઞાન, દર્શન, સમાધિ, વૈરાગ્ય, ભક્તિ આદિ સાધન પ્રત્યક્ષ છે. જે સાધનના બળે કર્મબંધ શિથિલ થાય છે, ઉપશમ પામે છે, ક્ષીણ થાય છે, માટે તે જ્ઞાન, દર્શન, સંયમ આદિ મોક્ષપદના ઉપાય છે. એટલે કર્મ ટાળ્યા ટળી શકે છે. જીવ જો પુરુષાર્થમાં આગળ વધે તો ચારિત્ર મોહ દબાઈ જાય છે, ઉપશમ પામે છે. આ ઔપશમિક ભાવ સાબિત કરે છે. પુરુષાર્થ વડે પારિણામિક ભાવનો આશ્રય વધતા વધતા વિકારનો તદ્દન નાશ થઈ શકે છે એમ ક્ષાયિક ભાવ સાબિત કરે છે. કર્મથી જીવ આત્યંતિક રીતે છૂટી શકે એમ છે. નિમિત્ત વિકાર કરાવતું નથી, પણ જીવ પોતે નિમિત્ત આધીન થઈને વિકાર કરે છે. જીવ જ્યારે પારિણામિક ભાવરૂપ પોતાના સ્વભાવ તરફનું લક્ષ્ય કરી સ્વાધીનપણું પ્રગટ કરે ત્યારે નિમિત્ત આધીનપણું ટળી જાય, શુદ્ધતા પ્રગટ થાય એમ ઔપશમિક ભાવ. સાધક દશાનો ક્ષયોપશમિક ભાવ અને ક્ષાયિક ભાવ, આ ત્રણેય ભાવ આ સાબિત કરે છે. ધણી જાગે તો ચોર ભાગે, જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. ઔપશમિક ભાવ ક્યારે થાય? જીવને સત અને અસત સમજણ રહિતની જે દશા છે તે ઉન્મત્ત જેવી છે. આવી દશા જીવને અનાદિની છે. એ રીતે અજ્ઞાનપણે જીવ શરીરને પોતાનું માનતો હોવાથી શરીર સાથે માત્ર નિમિત્ત નૈમિત્તિક સંબંધ હોવા છતાં પણ તેની સાથે કર્તા કર્મ સંબંધ માને છે. આ કારણે હું શરીરના કાર્ય કરી શકું એમ તે માનતો આવે છે. હું શરીર છું એમ પણ માનતો આવે છે. આગળ વિચાર કરતાં કરતાં જીવને જણાય કે પોતે જીવ તત્વ છે અને શરીર તથા જડ કર્મો પોતાથી તદ્દન જુદા છે અને તે અજીવ તત્વ છે. હું તે અજીવમાં નથી અને તે અજીવ મારામાં પણ નથી. એકબીજાનું કાંઈ કરી શકે નહીં. પોતે પોતાના ભાવ માત્ર કરી શકે અને અજીવ તેના ભાવ કરે, પણ અજીવ કાંઈ જીવના ભાવમાં ફેરફાર કરી શકે નહીં.
આ પ્રમાણે સાધક જિજ્ઞાસુ જીવ અજીવ તત્વનું સ્વરૂપ જાણીને પોતામાં જે કાંઈ વિકાર થાય છે તે પોતાના જ દોષના કારણે છે એમ નક્કી કરે છે. દશ વૈકાલિક સૂત્રમાં કહ્યું તેમ કૃપાળુદેવે તેનું ભાષાંતર પણ કરેલું છે કે જે જીવ અજીવના ભેદ જાણતો નથી તે સંયમમાં સ્થિર કઈ રીતે રહી શકે? આ રીતે પુણ્ય પાપ, આશ્રવ બંધ વગેરે વિકારી ભાવનું અને સંવર નિર્જરા મોક્ષ એ અવિકારી ભાવનું સ્વરૂપ જીવને નક્કી થાય છે અને શ્રદ્ધા ગુણનો ઔપશમિક ભાવ પ્રગટે છે. શ્રદ્ધા ગુણના ઔપશમિક ભાવને ઔપશમિક સમ્યક દર્શન કહેવામાં આવે છે. આ સમ્યક દર્શન પ્રગટતા હવે ખરા ધર્મની શરૂઆત થાય છે. જીવની અનાદિથી ચાલી આવતી ભ્રાંતિ, દેખત ભૂલી કે વિપરીત શ્રદ્ધા હવે ટળી. આ ઔપશમિક ભાવ અર્થાત સમ્યક દર્શનનું એવું મહાત્મ્ય છે કે જીવ પુરુષાર્થ વડે તેને એક વખત પ્રગટ કરે તે જીવને પોતાની પૂર્ણ પવિત્ર દશા ક્ષાયિક ભાવ પ્રગટ થાય જ. પ્રથમ ઔપશમિક ભાવ પ્રગટતા ઉન્મત્ત દશા ટળે, જીવની મિથ્યા જ્ઞાન દશા ટળે, જ્ઞાન સમ્યક થઈ જાય. મિથ્યા અવધિ જ્ઞાન હોય તે પણ હવે સમ્યક અવધિ જ્ઞાન થઈ જાય. વચનામૃત 839માં સ્વાનુભવનો પ્રકાશ કૃપાળુદેવે પાડ્યો છે કે અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તિ રૂપ કર્યું તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. પ્રથમ સમ્યક દર્શન ઔપશમિક ભાવે જ થાય છે, આગળ જતા ક્ષાયિક ભાવે થાય. પંચાસ્તિકાયની જયસેન આચાર્યકૃત ટીકામાં 56મી ગાથામાં લખ્યું છે કે મોક્ષમ કુર્વંતી મિશ્ર ઉપશમિક ક્ષાયિકા અભિધા બંધ મૌદિકા ભાવા નિક્રિયા પારિણામિકા. એટલે કે ઔદયિક ભાવ બંધ કરે છે. મિશ્ર, ઔપશમિક અને ક્ષાયિક એ ત્રણેય ભાવો મોક્ષના નિમિત્ત છે અને પારિણામિક ભાવ બંધ મોક્ષની ક્રિયા રહિત છે. ક્ષાયિક ભાવ તો મોક્ષને કરે જ છે. આત્માને આ ભાવે અનુપ્રેક્ષી જોતા સદવિચારમાં વિશેષ સ્થિતિ થશે એમ કૃપાળુદેવ બોધ્યું છે. જ્ઞાન, દર્શન અને ચારિત્ર જે આત્મભાવરૂપ છે તે સમજાતા તે પ્રમાણે જીવની સ્થિતિ થતાં તે ત્રણેય અભેદ પરિણામથી રે. જ્યારે વર્તે તે આત્મારૂપ તે માર્ગ જીનનો પામ્યો રે, કિંવા પામ્યો તે નિજ સ્વરૂપ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.